તસવીરો, તે આહલાદક નજારા જોઈ શકો છો અને તમને એ જ નજારાથી અમે રૂબરૂ કરાવી રહ્યા છીએ. હવે આગળ વધીએ અને દક્ષિણ ગુજરાતના વલસાડની વાત કરીએ. ચિંતાજનક સમાચાર અહીંથી પ્રાપ્ત થયા. વણસી શકે છે પૂરની સ્થિતિ. દરિયામાં ભરતીનો સમય થતા વધી શકે છે મુશ્કેલી. દરિયામાં ભરતી હોવાથી નદીનું પાણી જવામાં મુશ્કેલી પડશે. ઉપરવાસમાં વરસાદનું જોર રહેશે તો વધશે હાલાકી. ઉપરવાસમાં વરસાદ બંધ થાય તો જ સ્થિતિમાં સુધારો આવશે તેવી જાણકારી. તો વલસાડમાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે પહેલેથી જ લોકો પરેશાન છે અને એવામાં જો દરિયામાં ભરતી આવશે તો આ પાણી ઓસરવાના બંધ થઈ જશે અને તેમાં અવરોધ આવતા જ લોકોને પારાવાર મુશ્કેલી થશે.
થઈ છે, કારણ કે વલસાડમાં પણ આજે લગભગ 5થી 7 ઇંચ વરસાદ સવારથી પડ્યો છે. દરિયાનું ભરતીનો સમય અત્યારે થઈ રહ્યો છે, એટલે દરિયો પોતાનું પાણી સ્વીકારશે, નદી રેલનું પાણી સ્વીકારશે નહીં, એટલે પાણીનો વેણ વધવાની શક્યતા 100% રહેલી છે. ઉપરવાસમાં વરસાદ જો ન હોય તો 100% પરિસ્થિતિ સુધરી જશે અને મોડી સાંજ સુધીમાં એકદમ પરિસ્થિતિ તાળે પડી જશે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જ આ સ્થળો પર પ્રભાવિત થઈ છે, કારણ કે વલસાડમાં પણ.
તો ઉપરવાસમાં વરસાદ બંધ થાય તો જ સ્થિતિ સુધરશે, ત્યારે જ સ્થિતિ નિયંત્રણમાં આવશે. અત્યારે તો જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. એવામાં દરિયામાં જો ભરતી આવશે તો આ પાણી ઓસરવાના રોકાઈ જશે અને પાણીમાં ઓર વધારો થતા જ મુશ્કેલીનો મારો સહન કરવાનો વારો વલસાડના લોકોને આવશે. અત્યારે નદીનું પાણી જે છે તે પણ ઓસરી નથી રહ્યું, આસપાસના વિસ્તારમાં ફરી વળ્યું છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે જ આ પાણી આસપાસના વિસ્તારોમાં પણ ફરી વળ્યું છે. લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. વલસાડના દાણાનગર ખાતે પાણી વધી રહ્યું છે. પાણી વધતાની સાથે લોકોની ચિંતામાં પણ વધારો. અહીં અનાજનું સૌથી મોટું બજાર આવેલું છે અને એવામાં વરસાદના કારણે આર્થિક રીતે મોટું નુકસાન સહન કરવાનો વારો આવશે અનાજના સૌથી મોટા બજારને. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, વલસાડમાં અત્યારની શું સ્થિતિ, શું મુશ્કેલીઓ તમને નજરે પડી, સ્થાનિકો કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે?
બિલકુલ દીપા, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે મોડી રાત્રે શરૂ થયેલા વરસાદે વલસાડની સ્થિતિ અત્યંત દયનીય બનાવી છે. ખાસ કરીને વલસાડમાં પડેલો વરસાદે તો એટલી અસર નથી કરી, પણ વલસાડ જિલ્લાના ઉપરવાસ એટલે કે ધરમપુર અને કપરાડામાં પડેલો વરસાદ જે રીતે તેના નવા નીર ઔરંગામાં આવ્યા છે અને ઔરંગા નદી ગાંડી તૂર બની હતી, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. તમે દ્રશ્ય જે જોઈ રહ્યા છો તે વલસાડ જિલ્લાનું દાણા બજાર છે કે સુરત કહી શકાય કે વલસાડ અને વાપી જિલ્લાનું સૌથી મોટું અનાજનું બજાર છે. અહીંયા મોટી સંખ્યામાં વેપારીઓ આવેલા છે. 15 દિવસમાં બીજી વખત આ વિસ્તારમાં પાણી ભરાતા વેપારીઓની ચિંતા વધી છે. 15 દિવસ પહેલાં પણ આ જ પ્રકારે પાણી આવતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાની વારી આવી હતી. હજુ તો એ નુકસાનમાંથી તેઓ બહાર નથી નીકળ્યા, ત્યાર તો ફરી એક વખત પાણી આવી ચૂક્યું છે. દ્રશ્ય જોઈ શકાય છે કે પાણીની ગતિ જોઈ શકાય છે. કેટલાક લોકો વેપારીઓ છે, કેટલાક લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યું છે, તે લોકોની ચિંતા વધી છે. તો કેટલાક લોકો આ પાણીમાં રમત રમી પોતાનો સમય પસાર કરી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે. કહી શકાય કે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે. જો વરસાદ વિરામ લેશે તો મોડી રાત થતાં આ પરિસ્થિતિ સુધરશે, કારણ કે જે રીતે સાતમ આઠમની ભરતી આવતી હોય છે, ભરતી મોટી છે, તે સમયે દરિયો પાણી નહીં લે અને બીજી બાજુ ઉપરથી જે આવતું હોય છે તે પાણી દરિયામાં નહીં જાય, એટલે કે બંને બાજુથી જે પ્રકારે ઔરંગા નદીમાં પાણીનો ભરાવો થશે તેને લઈને આ પાણી આજુબાજુના વિસ્તારમાં પસરશે, જેને લઈને કહી શકાય સ્થિતિ વધુ દયનીય બને તેવી શક્યતાઓ છે. દાના બજાર છે કે જે સૌથી મોટું અનાજનું બજાર છે, એટલે કે સૌથી મોટી સમસ્યા વેપારીઓને પાણી આવતાની સાથે કેટલાક વેપારીઓ માલનું સ્થળાંતર કર્યું છે, તો કેટલાક વેપારીઓ માલને કહી શકાય કે પોતાના જે મકાનમાં ઉપર ચડાવ્યું છે. જો પાણીનું લેવલ વધશે તો ચોક્કસ વેપારીઓને મોટું નુકસાન થશે. પણ જે પ્રકારની પરિસ્થિતિ છેલ્લા 12 કલાકથી છે, ચોક્કસ વલસાડના લોકોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. 500 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને ધીરે ધીરે પાણીનું લેવલ ઘટવાની જગ્યા પર વધી રહ્યું છે, જેને લઈને લોકો સાથે તંત્રની ચિંતામાં પણ વધારો થયો છે. દીપા.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે. તો અત્યારે લોકોની ચિંતા તો વધેલી જ છે, સાથે સાથે પ્રશાસનના જે અધિકારીઓ છે તેમની ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે જે પાણી છે ઔરંગા નદીના તેમાં ઘટાડો નથી થઈ રહ્યો. બીજી તરફ જ્યારે દરિયામાં ભરતી આવશે તે દરમિયાન આ પાણી અટકાઈ જશે, દરિયો પણ આ પાણી નહીં સ્વીકારે. વલસાડના કાશ્મીરા નગરમાં નદીના પાણી ભરાયા, પાણીની આવકમાં વધારો થયો છે. વિસ્તારમાંથી 500 જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું. અલગ અલગ સુરક્ષિત જગ્યાએ લોકોને ખસેડવામાં આવ્યા. પ્રશાસને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વલસાડમાં ઔરંગા નદીમાં પૂરના પાણી અનેક વિસ્તારોમાં ફરી વળ્યા. વલસાડમાં એનડીઆરએફની એક ટીમ તૈનાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં તેણે નિરીક્ષણ કર્યું, લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સમજાવ્યા. એનડીઆરએફની ટીમ ઔરંગા નદીના પાણીની સપાટી પર નજર રાખી રહી છે.
गंगा रिवर का वाटर लेवल वो बढ़ चुका है और जिसका पानी है जो गांव में, जो खेतों में या जो घर हैं उनके अंदर प्रवेश कर गया। तो वाटर लेवल जितना बढ़ रहा है उतना ही पानी उसमें घुसता जा रहा है। तो हमने वहाँ पे जाके देखा है तो वहाँ पे भी सिचुएशन तो नॉर्मल है, अगर उससे ज़्यादा अगर लेवल बढ़ेगा तो वहाँ से इवैक्यूएशन या रेस्क्यू जैसी मतलब ऑप्स करना पड़ सकता है।
વલસાડ જિલ્લામાં બારે મેઘ ખાંગા. જિલ્લાની તમામ નદી નાળાઓ છલકાયા. અનેક સ્થળોએ કોઝવે અને રોડ પાણીમાં ડૂબ્યા છે. પારડીના અંબાચ પારિયા રોડ પર પાણી ફરી વળ્યા. લોકો જીવના જોખમે રોડ પરથી પસાર થવા મજબૂર. વેલવાગડ અને અંબાચ નજીક કમર સુધી પાણીનો ભરાવો થયો. રોડ પરથી પસાર થતા વાહનોમાં પણ પાણીના કારણે અડધે અડધા વાહનો ડૂબ્યા હતા. ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર મુશળધાર વરસાદ. ધરમપુરના મધુરી ગામ મહારાષ્ટ્રના રક્ષસ ભુવન વચ્ચેનો પુલ ડૂબ્યો. નાર નદીમાં ઘોડાપુરના કારણે પુલ પરથી પાણીના વહેણ જોવા મળ્યા. પુલ પરથી નાર નદીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. ગુજરાતના ધરમપુર અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ બંધ હાલતમાં છે. વલસાડના પારડીમાં ધોધમાર વરસાદ. 200 વર્ષથી વધુ જૂનું વડનું ઝાડ પડ્યું. પારડીના તળાવના એકલિંગજી મહાદેવના પરિસરમાં વર્ષો જૂનો વડ ધરાશાયી થયો. અનેક પેઢીઓનો સાક્ષી વડનું વૃક્ષ ધરાશાયી થયું. જિલ્લામાં અનેક વિસ્તારો એવા છે જ્યાં મુશળધાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
ક્યાં?
ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે. એમાં પણ વિજાપુરમાં શનિવારે આભ ફાટતા 4 કલાકમાં જ ધડબડાટી બોલાવતા 8 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા વિજાપુરના હાલ બેહાલ થઈ ગયા. માત્ર 4 કલાકમાં જ જાણે આખું વિજાપુર ડૂબી ગયું. સવારે 6 વાગ્યાથી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરતા વિજાપુર આખું પાણીમાં ગરકાવ થઈ ગયું. કોઈ પણ રોડ, કોઈ પણ સોસાયટી કે કોઈ પણ વિસ્તારમાં તમે નજર કરો ત્યાં ચારે બાજુ પાણી પાણી અને પાણી જ નજરે પડે. જળનો એવો ભરાવો થયો કે અડધો દિવસ સુધી વિજાપુરનું જનજીવન થંભી ગયું. ચારે તરફ પાણી ભરાઈ ગયા. શહેરના સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ, વિસનગર રોડ, ખત્રીકુવા, ચક્કર વિસ્તારમાં તો એટલા પાણી ભરાયા કે બાઇક તો અડધી ડૂબી ગઈ. કારવાળાઓએ તો કાર નાખવાની હિંમત જ ન કરી.